માલપુરના નવા ગામના બીપીન ચૌધરી પર થયેલા જીવલેણ હુમલા પછી માલપુરના સર્વ સમાજના આગેવાનોએ જિલ્લા પોલીસ વડાને આવેદન આપ્યું. માલપુરના નવા ગામના બીપીન ચૌધરી પર જૂની અદાવતમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના સગા ભાઈ અને અન્ય બે શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરાતા સોમવારે મોટી સંખ્યામાં આંજણા ચૌધરી સમાજના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનોએ મોડાસામાં પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને આવેદનપત્ર આપી સમાજનો દાખલો બેસાડવા માટે માંગણી કરી હતી. અરવલ્લીના પીપરાણાના બીપીન ચૌધરી ઉપર થયેલા હુમલા બાબતે માલપુરના સર્વ સમાજના આગેવાનો અને લોકપ્રતિનિધિઓએ જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપ્યું. આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવેની માંગ સાથે માત્ર કાયદાકીય કાર્યવાહી જ નહીં, પરંતુ આરોપીઓનો જાહેરમાં વરઘોડો નીકાળી ઉદાહરણરૂપ કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરાઈ છે. શું લોકશાહીમાં ભ્રષ્ટાચાર સામે ફરિયાદ કરવી, અવાજ ઉઠાવવો તે ગુનો છે?
લોકશાહીમાં ભ્રષ્ટાચારનો ફરિયાદ કરવી એ કંઈ ગુનો છે? તો અમારા બિપિનભાઈ ચૌધરીએ આવા આ આરોપી પર એમને ભ્રષ્ટાચારની જે આરટીઆઈ આપી એના સંદર્ભે આ લોકોએ એમના પર જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે. આ પહેલાં પણ એમને એક વખત એમનો પર સ્કોર્પિયો નાખી અને મારી નાખવાનો હુમલો કરેલો હતો, પણ એમની ફરિયાદ પણ આપેલી હતી. અને આજે અમે ફરીથી એને આજે અને એની ભાઈની હાલત અત્યારે ખરેખર ખૂબ જ ગંભીર છે, તો અમે આજે એસપી કચેરીએ આવી અને સાહેબશ્રીને મળી અને અમે અમારા સમાજવાળા બધા ભેગા થઈ અને એનો ન્યાય મળે, કારણ કે ફરીવાર આવું ના થાય. અને જો આ રીતે જો આરોપીને જો છૂટો દોર મળી જશે તો આજે બિપિનભાઈ જોડે થયું છે, કાલે બીજા કોઈ વ્યક્તિ જોડે થશે, તો આ આરોપીઓને યોગ્ય સજા થાય અને એમનો માલપુરની અંદર વરઘોડો નીકળે એવું અમારા બધા સમાજની માંગણી છે. અને આ બ્રધરને ખરેખર બહુ ન્યાય મળે એના માટે એસપી સાહેબે પણ અમને ખાતરી આપી છે, પણ મીડિયા થ્રુ પણ અમે કહેવા માગીએ છીએ કે ભાઈ, અમારા સમાજના માણસને ન્યાય મળે. આજે આના જોડે બન્યું છે, કાલે બીજા કોઈ સમાજના વ્યક્તિ જોડે પણ આ બનશે, એટલે આના પર પૂરેપૂરી કાર્યવાહી થાય એવી અમારા સમાજની માંગણી. જો આમાં બિપિનભાઈને અને સમાજને ન્યાય નહીં મળે તો માલપુરમાં દરેક સમાજ ભેગો મળી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને પોલીસ પણ આમાં દાખલો બેસાડે કે ફરી આવી ગુંડાગર્દી કરતા પહેલાં આવા ગુંડા તત્વો એકવાર વિચાર કરે, એટલે પોલીસ પણ આમાં સરઘસ કાઢે અને અમને સાથ આપે.